નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત દાહોદ જિલ્લામાં મતદાન વધે તે માટે સ્વીપ એક્ટિવિટી અંતર્ગત સેન્ટ મેરી સ્કૂલ ખાતે મતદાન જાગૃતિનું આયોજન કરવામાં આવ્યું.
દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી, જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ દાહોદ જિલ્લામાં મતદાન વધે તે માટે સ્વીપ એક્ટિવિટી થઈ રહી છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી આરત બારિયાના માર્ગદર્શન હેઠળ સેન્ટ મેરી સ્કૂલ ખાતે મતદાન જાગૃતિનું આયોજન કરવામાં આવ્યું હતું. સેન્ટ મેરી સ્કૂલના વિદ્યાર્થીઓએ લોકશાહીના અવસરમાં અચૂક મતદાન કરવાનો પ્રેરક સંદેશ નાગરિકોને આપ્યો હતો. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વોટ ફોર નેશનના મેગા સ્લોગન તૈયાર કરવામાં આવ્યા હતા. સેન્ટ મેરી સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા નાગરિકોને અપીલ કરતા જણાવ્યું હતું કે તમામ નાગરિકો અવશ્ય મતદાન કરી લોકશાહીના મહાપર્વમાં જોડાય તેમજ તમારા એક મત થકી રાષ્ટ્રના નિર્માણમાં યોગદાન આપવા સર્વે નાગરિકોને અપીલ કરીએ છીએ.